તો તમને ખબર હશે કે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર મનસુખભાઈ રાઠોડના દરરોજ નવા નવા કોલ રેકોર્ડિંગ આવતા હોય છે અત્યારે પણ એક એવું જ કોલ રેકોર્ડિંગ અમે તમારા માટે લઈને આવીએ છીએ જે કોલ રેકોર્ડિંગ સાંભળીને તમે ચોંકી જવાના છો એક દક્ષાબેન કરીને નામની એક મહિલા હોય છે જે પાડોશી સાથે તેનું લફરું હોય છે હવે આ લફરાની જાણ થતાં જ તે મહિલા તેના સગા સસરા ઉપર આરોપ નાખતી હોય છે મનસુખભાઈ રાઠોડ આ મહિલા જોડે પણ વાત કરે છે અને જ્યાં મહિલાનો પ્રેમી છે તેના જોડે પણ વાત કરે છે આ કોલ રેકોર્ડિંગમાં આ બંને જણાના નવા નવા ખુલાસા થાય છે સાંભળો આ કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું આ મહિલા વિશે અને તેના જે અફેર એટલે કે જેનો તે લવર છે તેના વિશે શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો હેલો હેલો હા એ મનસુખભાઈ હેલો હા

તમારું કામ છે આપડે પાનેલી મોટી મોટી પાનેલી ક્યાં તાલુકામાં તમારું ગામ ઉપલેટા આપડે સની દેવ આટલા તમારી અટક શું છે મકવાણા મકવાણા અને ઓલ છોકરી ની અટક છોકરી અટક છે મગરા મગરા તો સની નડે છે એટલે ભઈ સાહેબ ને કહું ફોન કરાવ જો હે દંગ કરાવ જાપ કરાવવા પછી હવે જી કરું એ કરો હવે આમાં કઈ કઈને કઈ આવું છે અને અને એવું તો કઈ એમે આપણે ગણેશ સાપના કરી હતી કે નથી કરી આ મે આપણે લગન કર્યા તે ગણેશ સાપના કરી દીધી એ તો કઈ રીતે હોય ને તો પછી એમાં બોલ્યા તા વિઘ્ન હર્તા કે એવું કઈ બોલ્યા તા ઈ બધી વાત હાચી એ બધી તો સમાજ ને રૂદે આપડે કરવું પડે આપડે એવું કઈ માનતા નથી ઠીક છે હાલો કઈ વાંધો નહીં મને તમે એક કામ કરજો તમારા ઘર વાળી કે તમારા સસરાના કોક ના નંબર આપજો અને મને કાલે સવારે ફોન કરો હું એને ફોન કરીને પૂછી લઉં જો બાઈ ચડવાની ને હરકું થતું હોય પણ બહુ પદે નથી ને ક્યાંક બાઈ સોગી ના પડે એવું નથી ને ના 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 એમાં એવું છે મનસુખભાઈ એ એને એને મા બાપ નથી રાખવા એમ કે

હજી ચાલુ જ છે એનું સમજ્યા કેમ કે હજી આજ પાંચ મહિના થઈ ગયા નથી બાપા ને બે વાત બધું લખાવી ગયા નંબર લખાવી ગયા ના લખાઈ લખાવી વાત રીંગ કરો હાલો કાલે કાલે હવા રીંગ કરો એટલે આપડે લફરાનું જરીક જોઈ લઈએ કેવડું છે લફરૂપ બાપા નું ને એ બધું ના પડે ને કામ નહી કરીએ ને ક્યાય કામ નહી જાય મેં ભાઈ એકલો તો કેમ કરે બે બે ને કામ તો કરવું પડે કે ના કરવું પડે હવે બાઈ નું ઘર બાંધવું હોય ને તો જરીક હાજી જીજી કરે ને પેલા આપડી કોઈ વારી લેવાય વાસડી વાર લેવાય પેલા હા હ હા ગીધી ગીધી કરાય તને આવડતું નથી હમ હમ હા એમ ગીધી ગીધી કરી ને એટલે રેડી થઈ જાય પાણીપુરી પૂરી ખવરાવાય એવું મસ્ત અને તારી વગર મને ગમતું નથી ને રોવા મંડાય ને રાતે ત્યાં ઈ ક્યાં ખબર રાતે તું રોઈશ કે શિબોલિયા

અને એના જેવું કઈ દેખાતું નથી ખબર પડી પછી અને રાત્રે છોકરો જાગી ગયો મારો તેર વર નો હોય હું બાર ગયો હતો કે કામ કરવા તો છોકરો જાગી ગયો અને રાતે દોઢ વાગે ફોન આવ્યો છે તે છોકરો સાંભળી ગયો વાત વાની કે હવે રેવાતું નથી ને મળવું છે ને આમ છે ને ઊમ છે ને એવું બધું વાતચીત ચાલતી હતી ને છોકરા એવો સાંભળી ગયો અને છોકરો સાંજે કર્યો ગધેડો પછી એટલે

ઓકે હવે તમારી કરવાડી નું નામ શું છે દક્ષા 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 બેન આલાભાઈ મગરા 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 એનું કામ ક્યુ છે એનું આટલા થલા ઓકે અને એનો તાલુકો જિલ્લો એનો તાલુકો પાણવર આવે છે અને જિલ્લો દ્વાર

રાઠોડ મન રાઠોડ ક્યાંથી બોલો રામોદા

નામ છે માનવ ને નામ છે વિવેક ઓકે એની ઉંમર કેવડી છે એ બે છોકરાની ઉંમર કેવડી છે મોટું છે મોટો છે આઠમું પણ એ છે એ પેલા છે ઠીક ઠીક તમે રી હામણે છો ને કેટલો સમય થયો એ ત્રણ ચાર મહિના જ થયા ઠીક ઠીક એટલે તમારે તમારા ઘરે રહેવું નથી કેમ ત્યાં રી હામણે છો એનું કારણ શું કઈ છે

ના ના હાચું નહી હાચું નહી હાચું હાચું તો તમે ખુઆ તમે છે ને અત્યારે ના બોલવાનું બોલે રજની તમને હું કીધું હોય રજની જાણે તમે જાણો બરોબર રજની વાત ગયું જે છે તમે સત્ય સ્વીકારવું જોઈએ આપડે આપડા બાળકો મૂકી મૂકીને

અરે આ મોબાઈલ માં તમે જે વિડીયો કોલ માં વાત કરી હતી એ બધું તમારું મોબાઈલ માંથી મળ્યું છે અને એના વિશે વાત કરી છે હું પૂરું થઈ ગયું હા આ જે દક્ષાબેન આલાભાઈ મોગરા હાથલા અહીંયા અહિયાં અત્યારે હાલરી સામે છે અને મોબાઈલ માં તમે વાતો કરી હતી એ બધું તમારું મોબાઈલ માંથી મેળવ્યું છે હમ એટલે ઈ હવે પૂરું થઈ ગયું કે કેમ થયું કેમ કે એના બે બાળકો છે અને તમે આપડે એક જ સમાજ ના છો હા એટલે કોઈ ઘર ભાંગે દીકરી ના માંગા હોય બાજુ ના માંગા હોય હા તો ઈ પૂરું કરવાના છો કે ચાલુ રાખવાનું છે તો ક્યાંય નથી ભાઈ હવે હું ક્યાંય નથી તો એ હજી કયો છો કઈ હવે કઈ નથી હવે કઈ નથી અહીંયા પણ પહેલા હતું એટલે તમને ઈ તો કહું છું કે તમે પહેલા એટલે સ્વીકારતા શીખો તમે પણ પહેલા તમે એમ કહો કે હવે કઈ નથી ના નથી આલા બાલા મારી નો કેમ કે અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી છે વાતું કરી હોય ને બધા રેકોર્ડિંગ આવે એના સ્ક્રીનશોટ પડે એમાંથી રેકોર્ડિંગ રહી ગયા હોય હા એટલે અત્યારે દક્ષાબેન નો ફોન કર્યો તો હતો એટલે હવે આપ બધું પૂરું કરી દેવાનું છે કે રાખશો

ખરાબ મેટર છે ને એ માલે એટલે એવું થોડું ધ્યાન રાખો કોક ના આમાં હું થાય બીજા આમાં કાંઈક પણ અનઘટિત બનાવ બને કેમ કે આવી બધી વસ્તુ આપણે છેતી ને રહેવું પડે ભાઈ તમને કોને કોલ કર્યો તો આ માટે મારી પાસે રજનીભાઈ તમારા જે તમારી એક જ ગામના છે ને તમે એની આઈગલી આહલી બજારમાં નાગલી બજાર મારજો છો એલા કોક લ્યો ને એલા આ રજની કુમાર મકવાણા જે તારું લફરું હતું એ બાય નું નામ છે દક્ષા આલાભાઈ મગરા અને હાલ છે એમાંથી છે એવું એટલે આવું થોડું ધ્યાન રાખો જેથી કરીને તમને તકલીફ ન પડે તમારે હજી તું કુમારો છો કોઈ છોકરી દે નહી પિત્ર ના શકો હમ કે આટલું મોબાઈલ છે મોબાઈલ ની અંદર રેકોર્ડિંગ રહી ગયું આટલું બાઈ એટલી બધી તૈયાર નથી હોતી બોઘી હોય તો આવી જાય હાથમાં પછી આ માતાજી કોઈ ભાઈ હાથમાં નો આવ બરાબર એટલે અટાણ ઈવડી બાઈ રહી એ અત્યારે તારા તારા હિસાબે બાઈ અહીંયા રહી આપણે સી તને ખબર છે પેલા હમ ઓલો તારું નામ દે છે અને ઈ બાજુ એ મોબાઈલ માં હમ હા એટલે ઈ બધી વસ્તુ આપણે એમાં તું એમ કહે કે નઈ નઈ ખબર નથી હું જાણતો નથી પણ ન્યા ડો મોબાઈલ મૂકે ને ન્યા તારા પર સ્ક્રીનશોટ ફોટો બધું આવે ઈ કેમ થાય તમારા મોકલા એને બાબા તો એમ નામ તો નો થાય ને ભાઈ તો મોકલો તો મને ના એ કોઈ વસ્તુ ન થાય કેતીતી કે તો તો હલાહલી ના થાય હો એ બધી વસ્તુ થી અમને એલર્જી છે એટલે ઈ ની અમે પડવાઈ નું કામ નથી આ જે કઈ તારું છે ઈ તને અમે કહી છે બરાબર એટલે હવે ઈ ઈ હોય તો ઈ છોડી મૂકજે એમાં સમજાઈ ગયું ઈ તો કેદુ નાનું એય ભાઈ હે કેદુ નાનું થઈ ગયું પૂરું એટલે અત્યારે અત્યારે તારા ફોન માં વાત થાય છે કે નહી પ્રતિ અરે કેદુ નાનું થઈ ગયું પૂરું

તને બચાવવા બાપનું નામ રંગ કરીને આવું એવું કામ કરે હા એટલે બધા નાટક છે એ ઉભા થવાયે હું આજે મને કઈ કરી મૂક્યું એટલે પછી મારાથી આમ થઇ ગયું ઈ કેમ થાય

અવાજ કપાય એમ ભાઈ તમારો આ કહું છું કે આ ઓડિયો અને આ બધું જે છે એ તારો વાયરલ કરવાનો તારી મંજૂરી છે ને આ મંજૂરી તો છે ને એટલે એમની આવવા નથી માંગતી એમ કહું આ તો અઠણ અત્યારે જેમ કહે છે કે હું આ તારી યારે વાત કર લે એમ એટલે કોની યારે વાત કરવાનો છે તારી ઘરવાળી રે ને એ હા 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 મારી હા એટલે તારી યારે તેડવાનો નકી થઈ જા ઓકે એટલે તો મારે અહીંયા જવાનું છે ને તેડવા હા હા એટલે હું હજી એની વાત કરું છું હા તો વાત કરી લે તો હું દેળવા જઈ આવું બરોબર હું દેળી જઉ પછી વાત થઈ પૂરી કે બેજો કામકાજ ને આnte નહીં ને કે ઈ તો ઘર કરવું જ પડે ને હા પણ હવે ઈ હું છે કે અત્યારે તો એને આ બધા બાટલા ચડાવ્યા એટલે ઓલા લોકો આ ગાઈવા પ્રેમ प्रकरण માં એવું હોય ભાઈ કે આ બધા એ હું છે પછી બેધાઈ પછી આ પકડાણા પછી વા હજાર ઉજાતના નાટક કરે એટલે આવી બધી મિસગાઈડ આમાં હોય હા અમે તો બધાને કડક બોલવા મારા છીએ એટલે અહીંયા અમારી નું એવું કામ નો હોય અમારે તો જે કઈ ઉધુડ બોલતા હોય ના ના તો એને એમ કીધું ને કે ભાઈ મારે વહી જવું છે એમ કીધું ને ઘરવાળા એ હા ટાણે તો એમ કે મારે જાવું નથી મારે રહેવું નથી મને આમ કરે તો એમ મારે ફલાણું એકડું એમ આડેડ એ કરે છે પણ એ તો ઓલા બધા ને એના ઓલા બધા પાપ હા હા પણ એ તમારે થઈ જાય ને એવું લાગે ને પાંચ જણા જઈને જાજે એટલે થઈ જાય હું વાત કરું છું હજી પાછો વાત કરું છું હો હા વાત કરી લો તમે કયો એમ પ્રો કર નાખી આપણે પછી હું મનસુ કાય વાંધો કાય વાંધો ઈ એની રાત તમને ઠીક લાગે કરો બાકી એનો ગમે એટલે કે નિકાલ કા ગમે આવું તો આવી જાય બીજું વાત થઈ પૂરી બીજું હું હા તમારી તમારી જીગર હોય છે બીજી વાત કાપી નાખો ભાઈ અહીં અમારામાં રિવેશ ઘર નથી ગમે બધાને પછી અમારે તો એને ઘર નહીં બાંધવું હોય તું ઊંધો સી તો થાતો ઈ નત કરવાની આ પણ આપણે ક્યાં બાંધવું છે તો પછી એને ના બાંધે પછી ઘર અત્યારે આ કાઈ બધું જે કર્યું ઈ ઓલા છોકરાએ એને વાત કરી લીધી બધાએ વાત કરી લીધી આ વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને એટલે પછી આપણે આગળ વધી